ભેસાણ વિસાવદરના એક bjp ના કાર્યક્રમમાં ભેસાણ વિસાવદરના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણીએ કર્યો વાણી વિલાપ.
ભેસાણ વિસાવદરના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણીએ કર્યો વાણી વિલાપ. કોંગ્રેસના rahulgandhiને ગણાવ્યા નપુંસક અને અન્ય પાર્ટીને સભ્યોને ગણાવ્યા આલિયા માલિયા અને જમાલિયા, જેમાં નિવેદનને લઈને કોંગ્રેસના કાર્યકરોમાં ભારે રોષ જોવા મળ્યો. અને ભૂપત ભાયાણીએ એવું પણ કીધું કે rahulgandhi નપુંસક છે, તેવા વ્યક્તિને દેશની કમાન ન સોંપાય અને પીએમ modiને ગણાવ્યા સિંહ જેવા વિવાદિત નિવેદનને લઈને કોંગ્રેસ પાર્ટી અને જનતામાં ભારે રોષ જોવા મળ્યો. હજી તો રૂપાલાએ કરેલ વિવાદિત વાણી વિલાપનો રોષ હજી ઠમ્યો નથી તો જૂનાગઢ જિલ્લામાં ભાજપના ટોચના બે આગેવાનો, જૂનાગઢ જિલ્લાના bjpના જિલ્લા પ્રમુખ કિરીટ પટેલ અને ભેસાણ વિસાવદરના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણીએ કરેલ વિવાદિત વાણી વિલાપથી જૂનાગઢ જિલ્લાના કોંગ્રેસ કાર્યકર અને જનતામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કાસમ હોતીનો report, S nine news, Junagadh. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.